નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 3, એટલે કે સેમેસ્ટર 2ના યુનિટ નંબર 3 ટુડે કમ્સ એવરી ડેનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને WhatsApp પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના જે સમગ્ર સોલ્યુશન આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે તેમાંથી યુનિટ નંબર 3નું સંપૂર્ણ સોલ્યુશન. હવે સર્વપ્રથમ જોઈએ આપણે એક્ટિવિટી નંબર 1. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલા વાક્યો કયા વ્યવસાયકાર બોલી શકે તે ઓળખી અને વાક્ય સામે તેમનો વ્યવસાય લખો. પહેલું, Show me your driving licence. મને તમારું ડ્રાઇવિંગ લાયસન્સ બતાવો. આવું કોણ બોલી શકે? તો કે ટ્રાફિક પોલીસ. બીજું, Note down the homework. Homework નોંધી લો. આવું બોલી શકે ટીચર. તો અહીંયા લખીએ teacher. Don't shout in the classroom. વર્ગખંડમાં બૂમો ના પાડો. આવું ટીચર બોલે. ચોથું, You should take your medicines regularly. તમારે તમારી દવાઓ નિયમિત રીતે લેવી જોઈએ. તો આવું ડૉક્ટર બોલશે. I mend shoes, એટલે કે હું શૂઝ બનાવું છું. તો આવું કોબલર બોલશે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અભ્યાસ કરી રહ્યા છો તે સ્વઅધ્યયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 2. અહીંયા આપણને કહ્યું છે કે Read the following and underline the action word. એટલે કે નીચે તમને જે આપવામાં આવેલું છે પોએમ તે વાંચવાનું છે અને તેમાંથી એક્શન વર્ડ શોધીને લખવાના છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણને પોએમ આપ્યું છે, My dog listen to me when I talk. He goes with me for a walk. When I sleep he is sleepy too. He does everything I do. He has eyes that always shows. He knows everything I know. When I speak he always minds. He shares with me the things he find. When other people say I am bad, he hangs his head and looks so sad. He cuddled up and licks my hand and tell me he can understand. ચાલો, ત્યાર પછી B, Write down the action word. અહીંયા આપણે એક્શન વર્ડ જે છે તે લખવાના છે. ઉપરની પોએમમાં જે એક્શન વર્ડ હોય તે એક્શન વર્ડ એટલે કે ક્રિયાપદો, જેમ કે ટોક એટલે કે વાતો કરવી, ડુ એટલે કરવું, સ્પીક, સે, Licks, walk, show, shares, hangs, tells, sleep, know, find, cuddle, understand વગેરે જેવા અહીંયા આપણને ક્રિયાપદો આપેલા છે. ત્યાર પછી જોઈએ activity number 3, Read the following dialogues carefully. એટલે કે નીચે જે આપણને ડાયલોગ આપેલા છે તે આપણે કેરફુલી, આપણે ધ્યાનપૂર્વક વાંચવાના છે. તો જુઓ, Chimanlal is a doctor. Chimanlal doctor છે. Jethalal and Pethalal are his neighbour. Jethalal અને પેથાલાલ તેમના પડોશી છે. They are at Chimanlal's dispensary. તેઓ ચિમનલાલની હોસ્પિટલે જાય છે. He is advising them. તેઓ તેને સલાહ આપે છે. Chimanlal says, "Jethalal, start doing exercise." કસરત કરવાનું શરૂ કરો. Jethalal says, "But doctor, I can not get up early." પણ હું વહેલા નથી ઉઠી શકતો. Chimanlal says, "You can do exercise any time." તમે કોઈ પણ સમયે કસરત કરી શકો છો. Skipping and walking are good for you. એટલે કે દોરડા કૂદવા અને ચાલવું તમારા માટે સારું છે. Jethalal says, "Walking? I will go for a walk." ચાલવું? હા, હું ચાલવા માટે જઈશ. Pethalal says, "I will join you." હું પણ તમારી સાથે જોડાઈશ. Chimanlal says, "That's a fantastic, Pethalal." Pethalal, આ ખૂબ સારું છે. You can join him in a daily walk. તમે તેમની સાથે રોજ ચાલવા માટે જજો. But can not join him for tea. પણ એની સાથે ચા પીવામાં જોડાશો નહીં. Pethalal says, "Doctor, tea is harmful, you know it?" Pethalal કહે છે કે ડૉક્ટર, આ ચા જે છે તે નુકસાનકારક હોય છે, તમે જાણો છો? Chimanlal says, "Pethalal, you can take a cup of green tea." તમારે એક કપ ગ્રીન ટી પીવી જોઈએ. Green tea is a good for you. Green tea તમારા માટે સારું છે. You can not add sugar in it. તેમાં તમારે ખાંડ ઉમેરવી જોઈએ નહીં. Pethalal says, "Can I take milk with sugar?" શું હું ખાંડ સાથે દૂધ લઈ શકું? Jethalal says, "Not at all." ના. નો શુગર, ખાંડ જ નહીં. No exercise, only exercise and a seasonal fruit. ફક્ત તમારે એક્સરસાઇઝ કરવાની અને ઋતુ આધારે જે ફળો આવતા હોય, જે ઋતુમાં જે ફળો આવતા હોય એ ફળો તમારે ખાવાના. Now write down the advice given by the doctor to Jethalal and Pethalal. ડૉક્ટરે જેઠાલાલ અને પેઠાલાલને જે એડવાઇસ આપી છે, જે સલાહ આપી છે તે લખો. જો એક્ઝામ્પલમાં આપણને કહ્યું છે કે સ્ટાર્ટ ડુઈંગ એક્સરસાઇઝ, કસરત કરો. એવી રીતે બીજી સલાહ આ રીતે છે કે skipping and walking are good for you, એટલે કે દોરડા કૂદવા અને ચાલવું એ તમારા માટે સારું છે. You can take a cup of green tea. તમારે ગ્રીન ટીનો એક કપ પીવો જોઈએ. You can not add sugar in it. તમે તમારે શુગર કે ખાંડ ન ઉમેરવી જોઈએ. You can do exercise and take a seasonal food. તમારે કસરત કરવી જોઈએ અને સિઝનલ ફળ ખાવા જોઈએ. Now if you were a doctor, what advice would you give to your friend? હવે તમે જો ડૉક્ટર હોય તો તમારા મિત્રને શું સલાહ આપો? તો જો, start doing yoga daily. રોજે યોગા કરવા જોઈએ. Do not eat junk food. Junk food ન ખાવું જોઈએ. Start eating a green vegetable salads instead of a sweet. મીઠાઈની જગ્યાએ તમારે શાકભાજીઓ અને સલાડ ખાવા જોઈએ. Salt and sugar are enemies of our health. એટલે કે ખાંડ અને મીઠું જે છે તે આપણા સ્વાસ્થ્યના દુશ્મન છે. ત્યાર પછી એક્ટિવિટી નંબર 4. અહીંયા આપણને કહ્યું છે કે read the following action words and classify them according to the given table. એટલે કે તમને નીચે જે ટેબલ આપવામાં આવેલું છે તેનો તમારે અભ્યાસ કરવાનો છે. Write D for daily activities. જે ડેઇલી એક્ટિવિટી કરતા હોય એની સામે ડી લખો.
આર ફોર રેગ્યુલર, જે રેગ્યુલર કરતા હોય એની સામે આર લખો અને હેબિચ્યુઅલ એક્ટિવિટી હોય તો એની સામે એચ લખો. ચાલો, ટેક અ બાથ, તો ટેક અ બાથની આપણે ડેઇલી કરતા હોઈએ, રોજ સ્નાન કરતા હોઈએ તો ડી લખીએ. ડ્રિંક અ મિલ્ક, દૂધ, તો દૂધ આપણે ડેઇલી પીતા હોય એટલે ડી લખીએ. ગો ટુ સ્કૂલ, રેગ્યુલરલી આપણે જતા હોય એટલે આર લખીએ. ઈટ ચપાટી, રેગ્યુલર જમતા હોય એટલે આર. હેલ્પ ફ્રેન્ડ, મિત્રોને મદદ કરવી તો હેબિચ્યુઅલ એટલે આદતવશ આપણે કરતા હોય. સિંગ સોંગ, એ પણ આપણે હેબિચ્યુઅલી કરતા હોય. Do homework, regular કરતા હોય એટલે R. Read story books, daily વાંચતા હોય કોઈક તો ડી. વોશ ક્લોથીસ એટલે કે કપડાં ધોવા, ડેઇલી કરતા હોય તો ડી. પ્લે ગેમ્સ, રમતો રમવી તો ડેઇલી. ડ્રિંક અ મિલ્ક, રેગ્યુલરલી પીતા હોય એટલે આર. ગો ટુ સ્કૂલ, શાળાએ તો રેગ્યુલર જતા હોય. ટોક ટુ ફ્રેન્ડ્સ, મિત્રો સાથે વાત કરવી તો હેબિચ્યુઅલ. ડાન્સ તો હેબિચ્યુઅલ. બ્રશ ટીથ તો ડેઇલી. આસ્ક ક્વેશ્ચન્સ, પ્રશ્નો પૂછવા તો habituated. Water the plants, છોડવાઓને પાણી પાવું તો હેબિચ્યુએટેડ. અને શાઉટ ઇન the એટલે કે બૂમો પાડવી તો એ હેબિચ્યુએટેડ. ચાલો, હવે ટેબલની વિગતોને ઉદાહરણ મુજબ આપણે નોંધવાની છે કે ભાઈ ડેઇલી આપણે કઈ કઈ એક્ટિવિટી કરીએ છીએ અહીંયા લખવાની છે પહેલી હરોળમાં, રેગ્યુલર કરતા હોય તે બીજી હરોળમાં અને હેબિટ પ્રમાણે કરતા હોય તે ત્રીજી હરોળમાં. તો ડેઇલી એક્ટિવિટીમાં આવશે take a bath, drink a milk, read a story book, wash a clothes, play a games અને બ્રશ અ ટીથ. રેગ્યુલરની અંદર આવશે go to school, do homework, drink milk, go to school અને ઈટ ચપાટી. અને હેબિટની અંદર આવશે help friends, sing a songs, talk to friend, dance, ask a question, water the plants and shout in the. ત્યાર પછી એક્ટિવિટી નંબર 5, અહીંયા આપણને કહ્યું છે કે read the following paragraph and answer the questions. એટલે કે તમે જોઈ શકો છો કે તમારી ચોપડીનો જે પેરેગ્રાફ છે, ચોપડીની અંદર જે તમને પાઠ આપવામાં આવેલો છે Mister Shiv Vasavada is a scientist વાળો, તે પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે. તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે અને તેના આધારે આપણને કેટલાક પ્રશ્નો અહીંયા આપેલા છે, એ પ્રશ્નોના આપણે ઉત્તર આપવાના છે. પહેલો સવાલ, Who practices yoga for an hour? કોણ યોગાની પ્રેક્ટિસ કરે છે? તો જવાબ આવશે Shiv practices yoga for an hour, એટલે કે શિવ એક કલાક સુધી યોગાની પ્રેક્ટિસ કરે છે. બીજું, Who makes tea? કોણ ચા બનાવે છે? તો જવાબ આવશે Shankar makes tea. ત્રીજું, When do they leaves their house? તેઓ તેમના ઘરેથી ક્યારે જાય છે? તો they leaves their house around 10 AM. તેઓ 10 વાગ્યે ઘરેથી નીકળે છે. What does Shankar drive? Shankar શું ચલાવે છે? તો Shankar drives the car. Shankar car ચલાવે છે. પાંચમું, Find out the opposite word in the meaning from the passage. એટલે કે નીચે પેસેજની અંદરથી વિરુદ્ધાર્થી શબ્દો છે તે તમારે શોધીને લખવાના છે. જેમ કે બેડ, તો બેડનો વિરુદ્ધાર્થી થશે ગુડ. લેટ, તો લેટનું વિરુદ્ધાર્થી થશે અર્લી. ત્યાર પછી છે એક્ટિવિટી નંબર 6, શંકર ઓફ શિવાની પ્રવૃત્તિના આધારે શંકરની પ્રવૃત્તિઓ લખો. તો અહીંયા તમે જોઈ શકો છો કે શંકર્સ એક્ટિવિટી આપણને આપેલી છે, જેમ કે make a tea and breakfast for Shiv, એટલે કે શિવ માટે ચા બનાવી અને નાસ્તો કરવો. પછી sings bhajan for Shiv, Shiv માટે ભજન ગાવું. Help Shiv in his experiment, શિવને તેની એક્સપેરિમેન્ટની અંદર મદદ કરવા. Plays cricket with Shiv, શિવની સાથે ક્રિકેટ રમવી. Never breaks the traffic rule, ક્યારેય ટ્રાફિકના નિયમોનો ભંગ ન કરવો. ડ્રાઇવ્સ the car અને કાર ચલાવવી. ત્યાર પછી છે activity number 7, write a paragraph, use the following word. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણને રામપુર વિલેજ જે છે એની અંદર કઈ કઈ વસ્તુઓ આવેલી છે, કયા કયા સ્થાનો આવેલા છે તેના વિશે અહીંયા આપણને માહિતી આપેલી છે. એમના ઉપરથી આપણે અહીંયા પેરેગ્રાફ લખવાનો, જેમ કે primary school, a beautiful park કે garden, temple, a primary health, a Panchayat Bhavan, farms, a small pond, a bus stand, high school અને આંગણવાડી સેન્ટર. તો જોઈએ આપણે અહીંયા જે આપણને આપેલું છે તે. Rampur is a big village. Rampur એક મોટું ગામ છે. There is a big primary school in the village. There is a big library near the school. There are many temples in the village. A village has a Panchayat Bhavan in the middle part of village. There are many green farms in the village. There is a beautiful garden in the village. A small pond is between the bus stand and farm. A big high school is besides the Anganwadi center. A primary health center is opposite the temples. ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 8. નીચે આપેલા શબ્દોને વાક્યના યોગ્ય ક્રમ મુજબ ગોઠવો. તો અહીંયા તમે જોશો તો ડ્રિંક્સ, મિલ્ક, દેવ, ડેઇલી. તો એના ઉપરથી વાક્ય આપ્યું છે કે Dev drinks milk daily. તો એવી રીતે આપણે પહેલું વાક્ય આપણે આ બનાવવાનું છે. અહીંયા જો રેખા, સમટાઈમ્સ, અ મૂવી અને વોચિસ જેવા શબ્દો આપણને આપેલા છે. એને યોગ્ય ક્રમની અંદર ગોઠવીએ તો વાક્ય બનશે Rekha watches a movie sometimes. ત્યાર પછી બીજું છે ટેલ, નેવર, they અને લાય. તો એના ઉપરથી બનશે They never tell a lie. ત્યાર પછી ત્રીજું ડઝન્ટ સુનંદા ઈટ અને ફ્રૂટ્સ. તો વાક્ય બનશે Sunanda does not eat fruits. ત્યાર પછી play the students every day અને do not. તો અહીંયા બનશે The students do not play every day. Clean my hands, પછી છે વન અને એવરી ડે, આઈ અને એવરી ડે. તો અહીંયા બનશે I clean my hands every day. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ એક્ટિવિટી નંબર 9. અહીંયા આપણને કહ્યું છે કે અહીં ટેબલમાં સુજલના ફ્રેન્ડ્સની એક્ટિવિટી વિશે વિગતો આપવામાં આવેલી છે, તેનો આપણે અભ્યાસ કરવાનો છે. જો અહીંયા એક્ટિવિટીના નામ લખેલા છે, તો કે ગેટ અપ અર્લી. તો એમાં ઓલવેઝ કોણ કરે છે? તો કે રાકેશ અને પ્રિયા ગેટ અપ અર્લી, રોજે વહેલા જાગે છે. ક્યારેય નેવર એટલે ક્યારેય વહેલા નથી જાગતા, તો કે રીતા અને સાનવી. સમટાઈમ્સ ક્યારેક ક્યારેક વહેલા જાગે છે, તો કે જોન, શ્વેતા અને ફાતિમા. એવી રીતે read newspaper. Newspaper always હંમેશા કોણ કોણ વાંચે છે? તો કે રાકેશ, પ્રિયા અને ફાતિમા. નેવર કદી કોણ નથી વાંચતા? તો કે જોન અને સાર્થ. સમટાઈમ્સ ક્યારેક ક્યારેક કોણ વાંચે છે? તો કે ઋતુ અને શ્વેતા. એવી રીતે બધી જ એક્ટિવિટી આપેલી છે, તે હંમેશા કોણ કરે છે, નેવર એટલે કદી પણ કોણ નથી કરતું અને ક્યારેક ક્યારેક કોણ કરે છે, તો એના વિશે આપણને આખું ટેબલ આપવામાં આવેલું છે. ધ્યાનપૂર્વક આપણે વાંચવાનું છે, સમજવાનું છે. અને ત્યાર પછી કહ્યું છે કે Now write about Sujal's friend. હવે સુજલના ફ્રેન્ડ મિત્રો વિશે તમે અહીંયા લખો.
તો જો આપણને એક વાક્ય આપેલું છે કે ભાઈ, Sujal has a seven friend. સુજલને સાત મિત્રો છે. Rakesh and Priya get up early. Rakesh અને પ્રિયા વહેલા જાગે છે. Rutu does not get up early. ઋતુ વહેલા જાગતી નથી. એવી રીતે બીજા વાક્યો આપણે બનાવીએ. John, Shweta and Fatima get up early sometimes. John, Shweta અને ફતિમા ક્યારેક ક્યારેક વહેલા જાગે છે. Rakesh, Priya and Fatima read newspapers always. એટલે કે રાકેશ, પ્રિયા અને ફતિમા જે છે તે હંમેશા ન્યૂઝપેપર વાંચે છે. John and Sarth do not read a newspaper. John અને સાર્થ છે તે ન્યૂઝપેપર વાંચતા નથી. Shweta tells a lie. Shweta ખોટું બોલે છે. Rakesh, Priya, Fatima and Rutu do not tell a lie. Rakesh, Priya, Fatima અને ઋતુ ખોટું બોલતા નથી. John tells a lie sometime. John ક્યારેક ક્યારેક ખોટું બોલે છે. ત્યાર પછી Shweta, Priya and Fatima sing a song. Shweta, Priya અને ફતિમા ગીતો ગાય છે. Rakesh does not sing a song. Rakesh ગીત ગાતો નથી. Rutu ask question to the teacher sometime. Rutu કેટલીક વખત પ્રશ્નો પૂછે છે. Shweta, John, Priya and Rakesh ask question to the teacher. Shweta, John, Priya અને રાકેશ કેટલીક વખત શિક્ષકને પ્રશ્ન પૂછે છે. Sanvi and Sarth do not ask questions to the teacher. Sanvi અને સાર્થ છે તે શિક્ષકને પ્રશ્ન પૂછતા નથી. Fatima and Priya help their mother. Fatima અને પ્રિયા તેમના મમ્મીને મદદ કરે છે. John and Shweta do not help their mother. John અને શ્વેતા તેમના મમ્મીને મદદ કરતા નથી. Fatima, Priya and John prepare a breakfast. Fatima, Priya અને જ્હોન બ્રેકફાસ્ટ તૈયાર કરે છે. Shweta does not prepare breakfast. Shweta છે તે સવારે નાસ્તો કરતી નથી. ત્યાર પછી આપણે જોઈએ Activity number 10. Write a paragraph on a school assembly. School assembly વિશે અહીંયા આપણે પેરેગ્રાફ લખવાનો છે. તો અહીંયા તમે જોઈ શકો છો ક્લૂઝ, એટલે કે આપણને કેટલાક પોઈન્ટ આપવામાં આવેલા છે. તો આ પોઈન્ટ ઉપરથી આપણે સ્કૂલ એસેમ્બલી વિશે પેરેગ્રાફ આ રીતે લખી શકીએ. જુઓ, Our school assembly starts at 11 every day, એટલે કે 10 વાગે શરૂ થાય છે. The student sit in a queue. વિદ્યાર્થીઓ હરોળમાં બેસે છે. At first we practices yoga, then we sing a prayer. સર્વપ્રથમ અમે યોગા કરીએ છીએ અને ત્યાર પછી પ્રાર્થના કરીએ છીએ. Students from class 6 to 8 read headlines of newspaper. 6થી 8 ધોરણના જે વિદ્યાર્થીઓ છે તે સમાચાર પત્રની હેડલાઇન વાંચે છે. A student from 3 to 5 tells a story. 3થી 5ના વિદ્યાર્થીઓ વાર્તા કહે છે. A teacher deliver the thoughts of the day. અને શિક્ષક જે છે તે તે દિવસનો વિચાર રજૂ કરે છે. A students from class 6 to 8 ask quiz and other students reply him. અને વિદ્યાર્થીઓ જે છે તે 6થી 8ના વિદ્યાર્થીઓ જે છે તે ક્વિઝ કહે છે અને બીજા વિદ્યાર્થીઓ તેમના જવાબ આપે છે. At last we sing Vande Mataram song. છેલ્લે અમે વંદે માતરમ ગીત ગાઈએ છીએ. And we go to our class. અને પછી અમે અમારા વર્ગખંડની અંદર જઈએ છીએ.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, હાલમાં તમે જે અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીનો અભ્યાસ કરી રહ્યા છો તેવી જ રીતે બધા જ વિષયની સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12નો અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી આપણે જોઈએ જ્ઞાન ગેલેરી. અહીંયા આપણને કહ્યું છે કે નીચે આપેલી પ્રાણીને તેના બચ્ચાની ખૂટતી વિગતો પૂરો. જેમ કે કેટ તો અહીંયા કીટન, એવી રીતે હેન તો હેનના બચ્ચાને આપણે કહીશું ચીક, CHICK hack, ચીક. ત્યાર પછી છે ડોગ, તો ડોગના બચ્ચાને પપ્પી. એવી રીતે કાઉ, કાઉના બચ્ચાને કહીશું CALF calf. એવી રીતે ફ્રોગ, તો ફ્રોગના બચ્ચાને આપણે કહીશું ટેડપોલ. એવી રીતે ગોટ, તો ગોટના બચ્ચાને આપણે કહીશું કીડ. એવી રીતે છે કબ, તો કબ કોના બચ્ચાને કહેવાય? તો કે લાયનેસ. એવી રીતે પીગ, તો પીગના બચ્ચાને પિગલેટ. બની, તો એના બચ્ચાને આપણે કહીશું રેબિટ. એવી રીતે હોર્સ, તો હોર્સના બચ્ચાને આપણે કહીશું ફોલ. એવી જ રીતે છે ફિંગર લાઇન, તો એના બચ્ચાને આપણે કહીશું ફિશ. અને શીપ છે તો શીપના બચ્ચાને આપણે કહીશું લેમ્બ. મિત્રો, ફરી મળીશું આપણે યુનિટ નંબર 4 એટલે કે અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના યુનિટ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 7ના અંગ્રેજી વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ યુનિટના સમગ્ર સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.